તો કેમ છો બધા? બધાને મારા જય શ્રી કૃષ્ણ. તો અત્યારે અમે આવ્યા છે બી મોઢેરા, આપણે સૂર્ય ભગવાનનું મંદિર છે, સૂર્ય મંદિર, ત્યાં અમે આવ્યા છે. Sun temple કરીને નામ છે એનું, ગૂગલમાં તમે જોઈ શકો છો. એ મંદિર અમે આવ્યા હતા આજે દર્શન કરવા. આ પાછળ આ મંદિર છે અને અમે અંદર દર્શન કર્યા. અહીંયા એવું કહેવામાં પણ આવે છે કે અહીંયા એક એવી ગુફા છે જે અહીંયાથી બહુ લાંબે છે, પણ એ આપણને ખબર નથી કઈ જગ્યાએ છે. હું તમને અહીંનો ઇતિહાસ બતાવું તો તમે અહીંનો ઇતિહાસ વાંચી શકો છો. બહુ મસ્ત છે, તમે એકવાર વાંચજો. આનો સ્ક્રીનશોટ લઈ લેજો તમે, તો તમને વાંચવામાં પણ મજા આવશે. આખો આનો ઇતિહાસ છે, તમે જોઈ શકો છો. આનો તમે સ્ક્રીનશોટ લઈને તમે આને વાંચી શકો છો. અને આ શું છે એ તો નથી ખબર, પણ આપણે જોઈ શકીએ છીએ. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ subscribe કરજો અને અમારી આ ચેનલને સપોર્ટ કરો અને અમને આગળ વધારો. જય શ્રી કૃષ્ણ.